ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? મજામાં હશો? તો હવે આ ચાલુ થઈ ગયો શિયાળો. ચાર મહિના શિયાળાના હોય છે અને ચાર મહિના આપણે સરસ મજાનું ભોજન લેવાનું હોય છે અને આપણા પેટમાં જે જઠરાંગીના જે અગ્નિ તત્વ બળે છે ને, એમાં પણ એમ કહે છે કૃષ્ણ ભગવાન કે જઠરાંગીમાં હું અગ્નિ તરીકે હું પણ છું, લસણમાં હું છું, ડુંગળીમાં પણ હું છું. સરસ મજાનું જમો. અને એક વીડિયો એવો આવ્યો તો, વીડિયો તો ઘણા બધા આવતા હોય, એમાં વાયરલ પણ થતા હોય, બરાબર? તેમાં એવું દેખાય કે પૂરી તળે તો એ પાણી એકદમ ઉકળતું હોય, એમાં પૂરી નાખે, એમાં પૂરી પણ એવી સરસ ફૂલેલી જાય, પણ જે સ્વાદ સિંગ તેલમાં હમ તેલમાં આપણે તળતા હોય એવો સ્વાદ આવે ભાઈ? એવો સ્વાદ ન આવે. તો તમે જે વસ્તુ જેમાં થતી હોય એમાં જ ખાવાનું, બરોબર? અને એટલું સરસ હવે તો ખજૂર પાક છે, અડદિયા છે, દૂધીનો હલવો છે, ગાજરનો હલવો છે. તો આ ચાર મહિના છે ને મસ્ત મસ્ત પેટમાં દાબી લેવાનું, તો આખું વરસ આપણા શરીર માટે તંદુરસ્તી રહે, બરાબર ને? તો બધા એમ કે લસણ ડુંગળી અમે ન ખાય, અમે આનો આ ન ખાવ તો કંઈ વાંધો નહીં, પણ ભગવાન એમ કહે છે કે બધાયમાં હું છું ને બધાય તત્વો તમારે લેવાના શરીરમાં. હું કયો છો? લેવા પડે કે ન લેવા પડે? સરસ સરસ મજાને જમો ને. ભગવાન એટલું સરસ બધું આપ્યું છે, અનાજ આપ્યું છે, એ બધું આપણે બનાવતા આવડે છે, તો સરસ સરસ ખાવાનું, ભોજન લેવાનું. અને મેં તો એવા બધા સમોસા ને મોમોઝ ને મોમોઝ તમને બાફેલા હોય ને મને સ્વાદ ન ભાવે, મને એમ થાય કે સમોસા. ક્યારેક એક વીડિયો મેં એવો જોયો તો સમોસા પાણીમાં તળતા હોય ને એવા ઘણા એક બે વીડિયો આવ્યા હતા, મેં જોયા હતા. પણ જે વસ્તુ જેમાં બનતી હોય એમાં જ સારું લાગે. શું કેવું તમારું? સાચી વાત ને? અને અત્યારે તો બાજરાના રોટલા, રીંગણાના ઓળા, ઊંધિયું ને વરાળિયું ને આ સિઝનમાં જે ખાવાની મજા છે ને એવી તો ક્યાંય મજા ન આવે હો. શિયાળા સિવાય તમે બીજી તમે બનાવજો તો એટલો બધો સ્વાદ નહીં આવે. રીંગણા તો અત્યારે ઓળાના ઓળા મોટા મોટા મળે છે, અને એ ત્યાં રીંગણાના ઓળા કેવા મીઠા મીઠા હોય, ખબર છે ને? તો સરસ મજાની જિંદગી ભગવાને આપી છે. અને હા, મારું એવું પણ કહેવું છે કે લાલો મૂવી જે આવ્યું છે ને એ પણ જેને નથી જોયું ને એ તમે જોઈ આવજો. ખરેખર સત્ય ઘટના પર આધારિત મૂવી છે. અને જે માણસો ઉપર જે દારૂ પીતા હોય, બધા સતત જે દારૂ પીતા હોય એના માટે તો ખાસ, કે રોજે રોજ દારૂ પીને આવે ને બાયડીને મારતા હોય, છોકરાઓને હેરાન કરતા હોય, એના માટે તો ખાસ આ લાલો મૂવી ખાસ જોવા જેવું છે. અને ભગવાન આપણી ઉપર મહેરબાની કરી છે ને કરી છે ને ભગવાન બસ આવી મહેરબાની કરતા રહે. જય દ્વારકાધીશ.
કાંઈ નો ઘટે. અને રિયલ સ્ટોરીમાં આ જે મૂવી બન્યું છે, સત્ય ઘટ બધાના ઘરમાં આવી પ્રોબ્લેમ થતી જ હશે. અને હવે એ આપણે વાત ટોપિક છોડી દઈ, સાઈડમાં મૂકી દઈ. અને હું એમ કહું, તમે શિયાળો છે ને તો સરસ મજાના અડદિયા ગરમ ગરમ લચકો ખાજો હો. અને આલુ પરોઠા ને થેપલા, મેથીના મેથીના મુઠિયા ને વાહ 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 વાહ. અને હું પણ શિયાળામાં તો તળેલું ખાઉં હો. બધા એમ કે તળેલું ન ખવાય, ખાવાનું માપમાં ખાવાનું, પણ જે વસ્તુ જેમાં સારી લાગે એમાં જ વસ્તુ એ ખાવાની, બરોબર ને? આ ચાર મહિના છે વરાળિયું ના હા ઉપડતું હોય ને મજા આવે ખાવાની. તાપડી ચાવો છે ને, આ હા હા હા, મોજે મોજ હો ભાઈ. ચાલો, ગુડ ઇવનિંગ, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.